નમસ્કાર ખેડૂત મિત્રો, આપનું સ્વાગત છે મારી ખેડૂતો માટે ઉપયોગી ચેનલ પર. તો મારી ચેનલ પર નવા જ આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી અને બેલ આઇકન દબાવી દો, જેથી આગળના વિડીયોની માહિતી મળતી રહે. તો ચાલો મિત્રો, જાણી લઈએ ગોંડલના તાજા બજાર ભાવ. કલોજીના ભાવ જોઈએ તો 1901થી લઈને 3901 રૂપિયા, સિંગદાણા 1281થી લઈને 1331 રૂપિયા, જીરું 3751થી લઈને 4231 રૂપિયા, રાયડો 951થી લઈને 1021 રૂપિયા. એરંડાના ભાવ જોઈએ તો 1031થી લઈને 1176 રૂપિયા, ચણા 1000થી લઈને 1121 રૂપિયા, અડદ 1051થી લઈને 1351 રૂપિયા. મગના ભાવ જોઈએ તો 1551થી લઈને 1771 રૂપિયા, તુવેર 800થી લઈને 1431 રૂપિયા, સોયાબીન 701થી લઈને 816 રૂપિયા, ડુંગળી 120થી લઈને 251 રૂપિયા. તલ કાળાના ભાવ જોઈએ તો 2401થી લઈને 3651 રૂપિયા, તલ સફેદ 1651થી લઈને 2021 રૂપિયા, ઘઉં ટુકડા 470થી લઈને 647 રૂપિયા, ઘઉં લોકવન 441થી લઈને 586 રૂપિયા. મગફળી ઝીણીના ભાવ જોઈએ તો 851થી લઈને 1451 રૂપિયા. આગળ મગફળીના ભાવ જોઈએ તો 771થી લઈને 1366 રૂપિયા. કપાસની વાત કરીએ તો 1300થી લઈને 1510 રૂપિયા. ગુજરાતના કોઈ પણ માર્કેટ યાર્ડના પાકના ભાવ જાણવા માંગતા હોય તો કોમેન્ટ બોક્સમાં જણાવી દો.